છોટાઉદેપુર પંથક સહિત નગરમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી જ ઠેર ઠેર જાહેર માર્ગો પર ખાડાઓની હારમાળા સર્જાતા પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. પ્રજામાં પ્રશ્ન, વરસાદના દિવસોમાં ખાડાઓમાં પાણી ભરાયા રહેતા રોગોના શિકાર થવાની નગરજનોમાં ભીતિ સેવાઈ રહી છે, તો બીજી તરફ ખાડાઓના કારણે નાના નાના અકસ્માતો બાદ મોટી કોઈ દુર્ઘટના થવાનો ભય પણ સતાવી રહ્યો છે. છોટાઉદેપુર નગરના General Hospital Road, Panjrapol Road, Club Road, Sindhi Town Road, Manek Chowk, Kasba pickup stand તેમજ ગૌરવપથ ઉપર ઠેર ઠેર જાહેર માર્ગો ઉપર પડેલા ખાડાઓ કોઈ જાનહાનિ નોતરે તે પહેલા તંત્ર જાગે તે જરૂરી બન્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં ગુરુવાર વહેલી સવારથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી સર્વત્ર જિલ્લામાં સારો એવો વરસાદ પડ્યો છે. આ સાથે છોટાઉદેપુર નગરમાં પણ સારો એવો વરસાદ પડ્યો હોવાને કારણે છોટાઉદેપુર નગરમાં અનેક જાહેર માર્ગો પર મસમોટા ખાડાઓ પડી ગયા છે. ત્યારે લોકોનું કહેવું છે કે વરસાદ પડતો હોય ત્યારે ખાડામાં પાણી ભરાઈ રહેતું હોવાને કારણે વાહન ચાલકોને ખાડાઓનો ખ્યાલ ન આવતા નાના મોટા અકસ્માતો સર્જાય છે. ત્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે તે પહેલા પાલિકા તંત્ર દ્વારા નગરમાં પડેલા ખાડાઓ પુરાવાની કામગીરી શરૂ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.